વિશ્વ હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત સેવા વિભાગ જુનાગઢ મહાનગર દ્વારા મહામાનવ અને બંધારણના રચયિતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.
જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.
133મી જન્મ જયંતિ પર નિઃશુલ્ક નિદાન કેમ્પનું કરાયું હતું આયોજન. સ્વામી વિવેકાનંદ પ્રખંડ અંતર્ગત આ નિઃશુલ્ક આયુર્વેદિક કેન્સરના નિદાન કેમ્પ અને સેવા કેશવ પ્રખંડ અંતર્ગત સર્વરોગ નિદાન કેમ્પ અને નિઃશુલ્ક દવાનું વિતરણ કરવામાં આવેલું હતું. કેમ્પમાં પુરુષો, મહિલાઓ તેમજ નાના બાળકો સહિતના આશરે 138 દર્દીઓએ લીધેલો હતો ભાગ.
જય શ્રી રામ. હું વિપુલભાઈ રાવત, જુનાગઢ મહાનગર સહમંત્રી. આજરોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મજયંતિ નિમિત્તે જુનાગઢ મહાનગર સેવા વિભાગ દ્વારા તેમજ વિદિત હેલ્થ કેર દ્વારા કેન્સર તેમજ કિડનીને લગતા રોગોનું આજે નિદાન કેન્દ્ર તેમજ રાહત દરે એમાં જે કોઈ લગતી દવાઓ છે એમાં ડિસ્કાઉન્ટ રૂપે અને રાહત દરે અહીંયાથી દવાઓનું વિતરણ કરવામાં આવશે. તેમજ ડૉક્ટર દેસાઈ સાહેબ તેમજ ડૉક્ટર પાટીલ સાહેબ પણ અહીંયા ઉપસ્થિત છે. તેઓ દર 15 દિવસે આવી જ રીતના કેમ્પનું આયોજન કરશે અને જે કોઈ લાગતા વળગતા દર્દીઓ હોય તેમના સુધી આ માહિતી પણ પહોંચાડવી, જેથી કરીને લોકોને એક સારી સેવાનો લાભ મળે. જય શ્રી રામ.